ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાન માટે ઉમેદવારી કરવાના છેલ્લા દિવસે આજે કરંજ વિધાનસભા બેઠકના ભાજપના રિપીટ થયેલા ઉમેદવાર પ્રવીણભાઈ ઘોઘારીએ ઉમેદવારી નોંધાવી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાન માટે ઉમેદવારી કરવાના છેલ્લા દિવસે આજે સુરતમાં દાવેદારોનો રાફડો ફાટ્યો હતો. સુરત ભાજપ દ્વારા મોટાભાગના ઉમેદવારો ફોર્મ ભરવા ઉમટ્યા હતા, ત્યારે સુરત ભાજપ દ્વારા રિપીટ કરવામાં આવેલા ઉમેદવાર કરંજ વિધાનસભાના પ્રવીણ ઘોઘારીએ સમર્થકો સાથે ભવ્ય રેલી આકારે પહોંચી ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને મીડિયા સાથે વાતચીતમાં તેમણે પૂછ્યું હતું કે આપ સાથે ભાજપનો મુકાબલો છે. તેના ઉત્તરમાં પ્રવીણ ઘોઘારીએ કહ્યું હતું કે આપનું નામ લેવા નથી માંગતા, અમારા વિસ્તારમાં કરેલા વિકાસના કામોને આધારે ફરીવાર જંગી લીડ સાથે અમે જીતીશું તેવો આશાવાદ પ્રવીણ ઘોઘારીએ વ્યક્ત કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટી 162 કરંજ વિધાનસભામાંથી મને પાર્ટીએ જે ઉમેદવારી કરવાનો જે મોકો આપ્યો છે બીજી વાર, ત્યારે હું આજે મારા વિધાનસભાના સૌ કાર્યકરો મિત્રો સાથે આજે ઉમેદવારી પત્ર ભરવા આવ્યો છું અને મારા સૌ પાર્ટીનું નેતૃત્વ અને મારા કાર્યકરો, ભાઈઓ, બહેનો અને મતદારોનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
જનતાને શું મેસેજ આપશો?
જનતામાં અમે કરંજ વિધાનસભામાં મારા બંને વોર્ડ, વોર્ડ નંબર 14 અને 15, સૌ લોકો કોરોનાની મહામારીમાં પણ જનતાની વચ્ચે જ હતા અને જનતાના નાના મોટા કામ માટે અમે લોકો તત્પર હોઈએ છીએ અને એની માટે પણ મને ગર્વ છે અને અમે લોકો જનતાની વચ્ચે જ છે. જે કંઈ કામગીરીઓ હશે અમે સાથે રહી અને કરંજ વિધાનસભામાં અમે સાથે રહી અને આગળના કામગીરીઓ કરીએ.
આ વખતે ત્રીજું ફેક્ટર છે, ખાસ કરીને આમ આદમી પાર્ટી. ગત કોર્પોરેશનની ચૂંટણીમાં તમામ કોર્પોરેટરો આમ આદમી પાર્ટીના ચૂંટાયા છે. ભાજપ માટે કેટલું મુશ્કેલ?
વોર્ડ નંબર 14 અને 15ની જ વાત કરીએ તો મારા વોર્ડ નંબર 14 અને 15માં ભાજપની પેનલ જ જીતેલી છે અને એમાં અમે એને કોઈ એનું નામથી વાત કરવા માગતા નથી, પણ આ વખતે પણ અમે પ્રચંડ બહુમતીથી જીતવાની છે એવી મને આશા છે.
આમ ગુજરાત વિધાનસભામાં ફરી ભાજપની સત્તા આવશે તેવો આશાવાદ પણ પ્રવીણ ઘોઘારીએ વ્યક્ત કર્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.